છીબુ, લીડ એટલે છીબુ. પછી ચમચો, ચમચો એટલે સ્પૂન. સળિયો, રોડ. ઝારો, ભજીયા બનાવવાનો ઝારો તો લેડલ. તાવડીને શું કહેવાય? બેકિંગ પ્લેટ. તાવડો, બિગ પાન. પછી લોઢી તો ફ્રાઈંગ પ્લેટ. ગરણી, ફનેલ. રકાબી, સોસર. લોટો, પીચર. પ્યાલો, બીકર. આ શબ્દો તમે કહી દીધા, પણ હવે યાદ કેમ રાખવા? હવે આ શબ્દો છે ને એમ પાકા કરશો ને, LID, lead એટલે છીબુ, PLATE, plate એટલે થાળી. આવી રીતે યાદ રાખશો ને ભૂલાઈ જશે, કોઈ યાદ જ નહીં રહે. તમે ઈ ખોટી દિશામાં જઈ રહ્યા છો. હાસી દિશામાં કેમ જવું ઈ શીખડાવું છે કે ભાઈ, મારી પાસે છે, મારી પાસે છે, I have. મારી પાસે છે, I have no meaning શું થાય? મારી પાસે છે. ચલો, મારી પાસે શું છે? જો, ગુજરાતી સેન્ટેન્સ બોલજો. મારી પાસે બોલતા રહેજો મારી પાછળ પાછળ. હવે શું છે? મારી પાસે છીબુ છે, I have a lid. અચ્છા, મારી પાસે પ્લેટ છે, I have a plate. મારી પાસે વાટકો છે, I have a bowl. મારી પાસે ચમચી છે, I have a spoon. Okay, મારી પાસે સળિયો છે, મારી પાસે સળિયો છે, I have a rod. મારી પાસે ઝારો છે ભજીયા બનાવવાનો, તમારે જોતો હોય તો લઈ જજો, I have a ladle. એક એક વારે યાદ નહીં રે, બીજી વારે બોલવું પડશે, કહું તમને. ઓકે, મારી પાસે તાવડી, તાવડી છે ને બધાને ઘરે હોય, યસ, ગામડા વાળા હોય. મારી પાસે તાવડી છે, I have a baking plate. એ મૂકવાનું, કારણ કે એક એક વાત કરી. મારી પાસે એક તાવડો છે, I have a big pan. મારી પાસે એક લોઢી છે, I have a frying plate. મારી પાસે ગરણી છે તો I have a funnel. મારી પાસે રકાબી છે, I have a saucer. મારી પાસે લોટો છે, I have a pitcher. મારી પાસે પ્યાલો છે, I have a beaker. હવે ગુજરાતીમાં નહીં બોલવાનું, હવે ઇંગ્લિશમાં બોલવાનું, એટલે એનાથી પ્રેક્ટિસ થશે, પ્રેક્ટિસ થશે. મારી પાસે છીબુ છે, મનમાં મનમાં I have a lid, I have a plate, I have a bowl, I have a spoon, I have a rod, I have a ladle, I have a baking plate. Baking plate એટલે પાછી ખબર હોય છે કે હું શું કહું છું. રેડી? અને એકવાર ગુજરાતી બોલો, બીજી વાર બોલો તો મને કઈ વાંધો નથી. હવે સાહેબ, આ હેવ વાળું બોલ્યા.